અરે કલર પેલા શેડનો કલર મારવા આલે તો કલર વાગી ગયો છે, પણ હું તો હારો ને જ્યો જ નહીં. આ પેલા ચીકણાના ખાટિયાના મેલીને ગયો તો તે શું કર્યું છે હવે શિખર? પેલા કાળું નહીં કીધું તું, કાળું એ મારા વડે એક દેખાતો નહીં. મારે હવે અત્યારે ટાઈમ મળે છે, મારો વિચાર છે કે એ આવ્યા હોત તો જોત હું કણ જોવા તે ચેવો કલર માર્યો છે, શું છે, ઈવાના આઈને મૂકીને ગયો તો જોવું તો પડશે કે હવે એકાદો આવ્યો હોત તો સારું હતું, તો ખબર પડે છે રીતના મારે બધું આયોજન ફરીથી આગળનું હું લેવું, કલર સારો માર્યો છે કે નહીં માર્યો તો જોવું પડશે કે જો તે શાણા આવું છે હવે.
હું બકે જો એકલા એકલા
ગલબાજી
તમારી જ વાતો કરું છું તારનો હું.
હું વાતો કરો?
હું વાતો કરો અમારી કહેજો.
અમારે તો આખું ગોમ વાતો કરો, તમે એકલા નહીં.
તાણ
એટલે તારે ગોમ તો હોક વાતો કરતો, પણ આપણે જે પેલો શેડ બનાવ્યો છે કલર મારો આલ્યો છે એ એટલે આલ્યો તો હોક, પણ જોવા જ્યાં છીએ એ જોવું તો પડશે કે કારીગર કેવું કામ કરી છે, કેવું ધોળી છે, તો જોવું પડશે કે નહીં જોવું પડે આપણે?
એ તો તવાના હાલી પણ કેમ
પણ આ ગોમના આગેવાન થઈને તમે ફરો,
તાણ
એટલે આજે ઉપાડો તો
ઉપાડો લીધો હોય ને આખા ગોમનો, તો અમે હું કરો કેવો હતા તમે?
એટલે કહેવું નહીં, પણ જઈને જોવું તો પડશે કે આપણે
પણ તમે આખો દાડો જોવા જ નહીં ગયા તમે?
હું તો દાડાના 10 ઓટા મારું, જોઈ લીધું બધું.
શું
જોઈ આવા જઈને શું કલર કરે છે, હું છે જોવું તો પડશે કે આપણે.
તો જોવા જઈએ હેડો.
હા,
તમે કલરનું કોમ તો આલ્યું છે, પણ મને કોઈ ઠીક લાગ્યું નહીં.
કેમ ઠીક નહીં લાગ્યું?
એ જ ને
થોડા પૈસામાં થોડો ગડબડ લાગે છે.
તમારે હું કોમ આલ્યું એટલે ઠીક નહીં લાગ્યું કે તમે નહીં તમારા હાથે કોમ નહીં આલ્યું એટલે ઠીક નહીં લાગ્યું?
ઓમ કે એને ઓમ કે ખાટીયો પીન બોલા, આજમાં પીન આવ્યો નહીં એટલા માટે જ.
હા બરોબર છે. તું હક્કો પીન ના આવ્યો, પણ તું ડુંગો તો નાખવાળો તો છે ફાઇનલ છે. હાલ તું પીન આવી ને એ રીતના જ વાત ના કરી તાણ તો.
નહીં પી તો હું અંગાથી જ છું.
મારી વાતો ભર, હું સવારે નીકળ્યો હતી, કારીગર એક શક બટકું આવડું જેનું કોઈક છોકરું છે અને મોટો ભાઈ છે, એવડો એક
હા હા એટલે એવા છોકરાનું આલી શું ખ્યાલ લાવશી તાન
કલર કોમ આલ્યું હોય ઓન, એટલે હું કલર કરશી.
એ તો બીજો સન છોકરો અંગાથી પણ. હા
એટલે પણ એ કલર ના કરે એવો,
કેમ ના કર્યું પણ?
તાન રમત કરીને જતા હોય તો
હરખા મજૂર હોય ને તો કલર કરે
એ તો એમને થોડું રાખતા હશે કોઈ વાત કરો તે.
કે પૈસા હોય બારે બાર,
થઈ ગયા જ નહીં.
ભાઈ મારો તો કદી એવો ધંધો નહીં.
મને એવું જ લાગે.
જોવા જવું પડશે આપડે.
હેરજો, જોવા જવું પડશે.
લેડો જોવા હેડો.
લેડો કે જોવા, હું એ તો વાટ જોઈ રહ્યો છું તાણે.
તો હરખો કલર ના કરો તો ગલબા તું જ્યો, આ એમને પેટ નહીં વધાર્યો, આ પૈસા ખાઈ ખાઈને જ
હા એટલે જ ને આ પાઘડીને તો નહીં ગાલ્યા.
ના ભાઈ એવી આદત નહીં મારે ભાઈ કે એવા શેડના પૈસા ને એવા મેં કલા કરી કરીને એવા પૈસા ખાધા તો શું વાત જોતી હતી વાત કરવા તે.
પાઘડિયામાં હવે તો લોટ છે પૈસા હોવાના.
તમારા નામ તો એડો જોવા કણ
લેડો લેડો જોવા
અરે જવાનું જ છે ને તાન.
વાત કરો છે. આમ તો કાળું લઈ લેવો છે અંગાથી,
જઈએ હટજો.
કાળોને લઈ લે,
આમ તો આવ્યો તો એ આપણે અંગાત લઈ જતી ને.
કાળો
તે તો જો તે બોલાવે ને.
એ હવે આવે છે કે નહીં આવતો હોય શીખર, હવે આવ્યો તો સારો હતો.
ના એ તો આવશે આવશે, હેડો હું કહું છું આવશે.
હા એટલે
હા એ આવ્યો જો એના જેવું કાળું મોઢું લઈને.
ગલબાજી શું કરો?
હેડ કે તારી વાતો થઈ રહી છે. આ જવું છે પેલો શેડમાં કલર વાગે છે તે કેવો છે કેવો નહીં એ જોવું પડશે કે આપણે લેડો.
હેડો
હિસાબ કાળો તારા હિસાબ કરાવવાનો ફાન રહે.
લેડો જોવા તો
ઓહો, નકર અમન ચો આવડે.
આજે કરાવીશું જો ના
આ ડોહું તો રહ્યું ને, પૈસા અમે ચટલાય ખાઈ ગયો આખા ગામ.
એ તો યાર ચોપ.
ભાઈ મારે એવી આદત નહીં વાત કરી તે,
તું ગલબા હવે બંધ થા.
અને એવું લાગતું હોય ને તો ભાઈ મારે એ બધું જોતું નહીં, તું તાર લઈને ફરે જા અને તે કરી જજે બધું, મારે બધું નહીં કરવું.
અમે
લ્યો, હા તો કીએ એટલે કોક લેટ થતું નહીં.
વાત કર કોણ
આખા ગામનો ઉપાડો લઈને ફરો.
એટલે હાનો ઉપાડો લઈને ફરો.
તાણ
તમારે કલર જોવાનું કીધું છે અત્યારે વેળાએ, તમને ખબર આખા દાડાનો ટાઈમ તમને નહીં મળે તો અમને ચોથી મળે છે? વાત કરો તે મારા હાથ નહીં મેલવો, સીધા હેડો હરખા કોઈથી.
હા હા હેડો.
ગલબાજી હિસાબમાં જો નોટ ને પેન મને આલજો, હું હિસાબ હું લખો.
હા હા તો વાંધો નહીં ભાઈ, હવે મારે એ બધું નહીં જોતું, એક આ ચોપડા મૂકવાનું ઓમ ને કરવાનું એ બધું નહીં ફાવતું હવે મને, એટલે તું તારા કરજે ભાઈ.
ઓહો બાબુ, એટલે આ હિસાબમાં આપણે આ હિસાબમાં એક રૂપિયાનો આગુપાછું નહીં થાય.
આ ખોટો આ બે જણા આવશે તો મારે આ ખાઈ ગયો પેલું ખાઈ ગયો, ભાઈ મારે એવી આદત નહીં ભાઈ.
નકર આ ખાટું જે ખબર તો હોય ને તમને.
એટલે ખાટોજી આજ પીન નહીં આવે એટલા માટે જ.
એ તો જેની વશમાં પીડીઓ હોય ને એને બધું પીળું જ દેખાય ભાઈ.
પણ હું બોલો ને તો એમ કે આ તો ખાટીયો પી પીને બોલો.
તાણ
વાત સાચી, પણ આ રીતના ડાયરેક્ટ ના નથી દે. હું તારે તો વાટ જોઈ રહ્યો તો, તમારે બધાની વાટ જોઈ રહ્યો તો એક લઈ દઉં, હું
આ મંદિર
મારે તો કઈ બોલવું જ નહીં, કશું બોલવું જ નહીં.
જોવરાયું બતાવું. કેમ ભાઈ તારા નહીં બોલવું કશું? બોલ ભાઈ, કેમ નહીં બોલવું? એટલે
ના ના, આવા ખાટા લઈને આવ્યો એટલે તો લઈને આવ્યો, એને અંગાત જ લઈને
લઈને
એને એ બોલી નહીં
આવ્યો.
આવ્યો તો હું તારો કપાળ લઈને આવ્યો છે, જેવી વાતો કરે છે તો
એક તો એટલા
જે વાતો કરીને એમ નહીં નહીં, હું વાતો કરીને
આ નહીં દેખાતું, આ નહીં દેખાતું, હું વાતો કરે કે ખાઈ ગયા છે નોમ કર્યું છે એટલે ખાઈ ગયા ના, અમે ખાઈ ગયા છે.
એ તો લાગે છે એવું ના કાટા.
હું કહું અત્યારે બોલવું એટલું બોલો, જોર કાઢો.
હા,
કાલ હજે તમારી વાત છે.
એટલે હવે કાલની હોદી છે વાત કર, જે કરવું આજ કરી દે કે નહીં, એટલે વાર્તા પતી જાય.
કાલ હજે
આપડા લાલભા તો જોય એ તો વળી એ તો કે કદી આવતા જ નહીં જોવા. લ્યો, એવાનું કરવાનું
એ તમારે જેવા કે
ના ગલ
એ જ ને.
લાલભાઈ તમારે જેવા કે વાત કરો તે તમે હેડો અહીં જઈને જોવાન કરો પેલા.
તાણે એટલે જ મને બોલવાની ઈચ્છા જ નહીં થતી. એ તો જોય એ તે શીખર
ભાઈ આયા આ પછી આપણા આવા કોમમાં પડશે નહીં. જો આ તો હારા કોમમાં હતું તો થોડો.
હું પડશું ને, આ તો મંદિરનું કામ છે.
તાણ
અરે પણ મંદિરનું કોમ છે, ચો તમે મને કશું કરવા દો
પણ યાર ગલબાજી હવે શાંતિ રાખો ને, આપણે જોઈ તો લઈએ કલર કેવો માર્યો એ.
જોવાનું તો છો ને, એ ના માટે હું ભેળા કર્યા તમારે વાટ જોઈ રહ્યો તો લેડો.
તાણ જોઈ લેડો.
ઓ પા તમે પા ખાઈ જો ના પા હંગાતી જો ના.
પાછળ બાકી હે, જોજે એમ કેટલું બાકી હે.
ઓ બાચી, આ નહીં દેખાતું? જો હય હય કરી દેલ્યું.
અંધારું એ થઈ ગયું. ગોરો હતો વાંધો નહીં હાલતો.
કેટલું કોમ છે, પહોંચી વળતા નહીં, રાતે લઈ પડ્યું.
હવારોનો ચા બા હાલવાની હે.
ચા તો નહીં આવ્યો, પણ આખા ગમના ત્રણ કેમેરા રે એને આવશી કલર હરખો કરજે પાહો.
જોઈએ મંચાણા આવું.
આવશી હોત પર એટલે ચોથી રખડતા રખડતા.
એટલે ગલબાજી, એટલે આ તો હજી તો કલર નું કામ ચાલુ હો.
હા,
ઓ હું ખ્યાલ લાયા છે
અલ્યા એ તો કોક થયું છે તાણે કે હિંમત બાપડા એમના તો થોડા પ્લે હશે વાત કર.
આ 9 વાગ્યા, 9 આવા છો તે કારીગર લઈને આવો છો તમે.
તાણ
અલ્યા ભાઈ જો તો ખરો થોડું મથ્યા જાતો યા
આમ ઘટું છે પા આવડા છે.
આ પેલો આ છોકરો, તમે છોકરું લઈને આવ્યા મજૂર.
છોકરું પણ કલર બધા મારવાના એટલે બધા પણ
તમારા બુદ્ધો ચો જોશે આટલે
પેલો જા જજો પેલા જજો પેલા.
મારવાના એટલે.
નજીકથી જોવું પડે છે
પછી કે બોલે છે, બોલે ના તો કરીએ, તમારે તો મગજ છે શું છે?
તાણ
ભાઈ જેટલા આવી શકો.
આટલો
થોડું બાકી હે, થોડું બાકી છે.
હા, એટલે આ છોકરો છે હજી મોડું કરી દે આટલું બધું કેવું? હા,
પટી ગયું, પટી નહીં.
હવારનો ચાલવા આયા ને.
આ થોડું ટચિંગ થઈ ગયું હતું.
આજે આ ભાઈ આ બુરાસમાં રહ્યા.
અરે આ બુરાશ ના કહેવાય, બ્રશ કહેવાય. હું બુરાશ જિંદગી રૂખડો તો શું બતાવી ઘેર
આ જે તો આ ભાષામાં કહેતા હોય તો આ ભાષામાં જે કહેતા હોય અમારે બુરાસ જ કહેવાય.
તો ચો થોડું જ બાકી છે, વધારે બાકી છે હવે.
નહીં, પટી ગયું. આમાં આટલું બાકી હતું.
કલર તો સારો માર્યો, કોઈ ખોટો તો માર્યો નહીં.
હરખો કલર કર,
આ માળા માળા તો કાઢ્યા જ નહીં, બોલો શું કરવાનું અમોન?
આ અંદર કલર ના થાય,
એ તો જીવડો હો રે લાગે તો.
પણ હાથ તો જાય કે અંદર?
ના જાય યાર, ના અંદર કલર જતો છે.
કેમ ના જાય?
ના ના, કલર તો બરોબર નહીં મારે છે, નહીં મારે બરોબર કલર.
કલર નહીં, પેલો માળો કાઢે કાઢી દેવાનો.
હા
આપણને તો કોઈ બરોબર લાગ્યો ના કલર.
બરોબર બરોબર.
પૈસા આલે એ પ્રમાણે કોઈ લાગતું નહીં મને તો,
મને લાગે પૈસામાં કલર નહીં કરી ગયા.
એવું જ લાગે મને એ.
હવે મારા પર આટલો વિશ્વાસ નહીં રાખે ભાઈ, મારે તો રહવું જ નહીં આમાં.
અરે ઓય કલર કરી ગયા ને તમે પૈસામાં.
તમે તમારે આ કલર કરાવજો, તમે કરાવજો જે કરાવો ને તમારે જાતે કરાવો, મને ના બોલાવવાનો,
હા અમુ શું કરાવવા કરાય છે ને હું કરાવવા
મને ના બોલાવવાનો. હવે તે દાડો તો હું તમને વાત કરી હતી એટલે જે કરો તે પહાડની બધા કરશું તો નહીં કાંઈ જવું પડે તમારે.
મૂકો છો મસ્ત કલર કરશી. અને આ તો જ્યાં જ્યાં ગટુ ગટુ લઈને આવ્યા છે.
તો મારું બધું જણો જણો તને મારે જ ન માલે છે.
અને આવા મજૂર ચોથી પકડી લાયા કારીગર, તને મજૂર આવા જ મળે.
હું છે મજૂરમાં?
આ જેન ચકડું છે છોકરું,
કમ્પ્લેટ તો કલર કરે છે એવું છે.
એટલે આ તમારે તો જેણો જોવા ના આવે છે, કોમ નહીં કરતું.
એટલે કલર હાથ પોકતો નહીં એનો ત્યાં જે.
જો તમારે ના તો બીજો બોલાવજો, ના ગમતો બીજો લાઈન કલર કરજો, હું તાર હેડું ના કા
હા, એ કમ્પ્લીટ પોકે છે. હજુ એ શું કરે છે?
હા તો પૈસા હાલ દો,
એ તો હાલ દેવું અમે તો હવે.
નકર હું તો કાઢી મેલું છું.
એટલે આ ખાટાજી ના કાઢી મેલો હવે.
કેમ કાઢી મેલે? આખો દારો કલર કયો થાક કરી પડી ગઈ અમારી તો.
હવે આટલું બાકી છે ને, હવે તમે કાઢી મૂકો.
ના ના, આ કલાકમાં હું અમે કોઈ પૈસા ખાઈ જતા
પૈસા જ નહીં આલવાના.
પૈસા હાલે તમે
હશું?
શું હાલ્યા છે?
તો હવે નહીં કાઢજો તમે.
ચમ નહીં કાઢજો લે?
આબુ લેતા
ચિંતા ના કરતા, હું બેઠો.
અમાર તો આ ગલબાજીને ઓળખીએ અમે તો.
ચિંતા ના કરતા, હું બેઠો છું ભાઈ.
તમારે નહીં ઓળખતા, અમે આ ગલબાજીને ઓળખીએ.
ગલબાજી
ચમ નહીં ઓળખતા લે?
ચમ
અમે ગલબાજી ભાઈ જ છીએ, ચમ ના
ચોથી આયા અત્યારે
અલા
ઓળખો તમે?
તમે?
તું ચો ભાઈ પણ રાખ્યો તે ભાઈ ભાઈ કરે જાય છે. હા વાત કર્યો તે
હા લ્યો, આ તો દોઢું પડવા મળ્યા ખાટા લે.
તમારે કલર કરવો કરો મફતમાં, પૈસા મળવાના નહીં, કારણ કે કોમ હરખું થયું નહીં.
હું પૈસા આલે, હું પૈસા આલે, ચિંતા કરશો નહીં, હું પૈસા આલે.
આપે તો રૂપિયો હાલવાના નહીં, આપે ચીકણા
આયા
શું કીધું?
એ છોકરા
છીએ ને ચીકણો રહેવાના.
હા વારે તો ચિકરા
માદે થોડું મોઢા પર કલર એવા મોઢા જોઈએ અત્યારે લઈને આયા છે.
આ તો મંદિર નું એટલે, નકર તો આ ઘરનું હોય તો ના ઉભા રહી હોય.
આ ગુજામાં નોટે નહીં નીકળતી કલર જોઈને તો.
લ્યો એટલું તો છે માના તો તમારામાં છે.
હોભળો, આ કારીગરો કેવા હોભળો તમે.
કારીગર તો કહેતો બધા ખાઈને બેઠા પૈસા.
શું કઈ બે?
અલે આમાં તો હું ખાવા છે,
આ કાળું એમ બાજુ પર કાળું એ લાગે છે એવા.
કારણ એમનો બે ઝાપટો મળશે ને.
એટલે આમાં હું ખાવાનું છે કોઈ બીજું કોઈ હું ખાવાનું છે આમાં?
પણ અરે
જો ગલબા આ બધા થોભલા થોભલા આવીએ
તું જોજે બધા થોભલા બસ થોભલા ચેક કરવું પડે છે. ઉભો રહે તું, પેલા થોભલા જો, હું આરે થોભલા જો.
તો અબલા તોબલા ફરીએ છીએ. જો કલર હરખો ના થયો તો આ કારીગર ને આ કારીગર અત્યારે અત્યારે
આ કોઈ કશું શાલ લાયા નહીં યાર.
તું તો બધા ફરી વળ, જા જા જા, તું બધા ફરી વળ.
સારું, હું જોઈ લઉં બધું.
અરે કોઈ શાલ લાયા નહીં.
તને ખોટા ખટકા વગર કોઈ ગમતું જ નહીં ને.
ખાટિયા જોજે, આ કલર માર્યો છે એ. ઓહો, ખોટા પૈસા લે.
હું ખોમી છે, હું ખોમી છે, હું ખોમી છે?
આ ખોમી છે કે લીટી છે નહીં યાર?
અલે એ તો લોખંડની જે પાય એંગલ છે એમાં લીટી છે, નહીં કલર મળતી.
તો આ લીટી બીજા થોભલા નહીં ને વાનું જ ચમ લીટી આવી?
વાત કરે છે.
આ જોજે લીટી ચમ આવી?
એટલે મને લીટી વીટીન જો કહો. આ
હા, પૈસા હલવા જ નહીં. આ જોજે, આ બધું શું કર્યું?
હું હાલ દે પૈસા તો, પૈસા હું હાલ દે.
અમે તું તો હાલે કે નહીં હાલે, હું તો બધા હાલ્યા જ દઉં.
હું બોલાય છે મારા જ હાલવા પડશે કે તમારો નખરો છે, તમારા ભાગ હાલવા પડે એટલે નખરો, તમારો ભાગ હાલવો પડે એટલા નખરો છે બધો.
હું એ નહીં હાલું. હું તો અમે ચીકણો છું જ, હું તો અમે ચીકણો છું જ, આલું જ નહીં પૈસા.
મિલકત ચાલ ભાઈ, ચોખવટ કે મારા પૈસા નહીં હાલવા એટલે ચોખ્ખું કહી દેવાનું મોઢા પર.
ભાગ આલો, હાનો ભાગ? માતાજી ગમો તો અમે તો હાલશું કોઈ
એ ઉભા રહેજો.
વાત કર્યો તે
ઓય ઉધા બટી
શું લેવા?
હું છે પણ કરવા દે કે ભાઈ કલર હું પડવા કર દે.
ઉપર કરજો ભાઈ, તમે કારીગરને ઉતાર.
ચમું છે ગલબાજી છે?
હા ભાઈ, કલર કરી દે તું તો પતે દે.
એ ગલબાજી ના આવ્યાના માલિક.
તાણ.
અમે તો ગલબાજીએ બોલાયા છે.
હું સા ગલબાજી, હું સા ગલબાજી. ઉતર લ્યા,
હા તો કશો એના લાઈન કરી દેશી, તાર પૈસા મળી દે બસ. હા તે ઉતરી જા ભાઈ,
ઉતરી જા ભાઈ, ઉતરી જા.
ઉતરજે ભાઈ. કલરમાં ચાલ
એ ડોલા લેતો જા અંગાથી.
તું લાઈન કરી દેજે, તું લાઈન કરી દેજે ભાઈ. હો
એ તો કરી દો હું જાતે
આ ડોલે અમારી અહીંયા.
વાત કર્યું તે
હા, લઈ જાય જ.
લઈને ઉપર.
એટલે
લે નથી આવું છું વાત પર એટલે આ મુઠો લઈને આવો.
કલર કરતા આવડતું નહીં ને.
લે હું એ જઉં તાણ વાત કર કરજો તમે તયા લે બોલાઈ દેજે ભાઈ, તારે જે કરતા કરજો તમારે જો.
અમે જાકતા અમે તું આટલું માગી જ રહ્યો તો.
આમ હેડ્યો લ્યો.
આ પણ હું કરવાનું? આ કારીગર તો નાઈ ગયા.
એ બીજું કારીગર લાવશું એના ઉપર હું સાપ મારી.
ચોટ લાવશો અત્યારે કારીગર?
એક તો હોભળ, આ ગલબો રહ્યો પૈસા ખાઈ ગયો છે અને આ કારીગર બધા એના જ છે.
અરે રે ઘણાય.
અને
હા, થયો અંગાથી જતો રહ્યો.
પૈસા કેટલા ભેગા કર્યા હતા તે ખાઈ ગયો ગલબો.
પૈસા 30,000 રૂપિયા થયા હતા મંડળમાં ભેગા કરેલા નવરાત્રી ઉપર.
હા હા હા.
તે 30,000નો આ કલર 30,000નો થાય.
આ 30,000 નો કલર દેખાય તો તને દેખાય? જોજે ખાલી.
30,000નો કલર બતાવો હળો. તમે હિસાબ કરવા આવ્યા હો કાળું,
તાની સાહેબ તારે કે મને નોટ આલજો, હું નોટ આલજો. લે આ લી નોટ.
અરે ભાઈ હિસાબમાં હું તો જો ગલબોજી હિસાબ લખાવો ને, મારે હિસાબ લખવાનો હતું એને જો આપણે
ગલબો જેવું તમે તો ગલબાજી
પણ તમે હિસાબ કરવા આવ્યા હતા આ
મારે લખવાના હતા.
તાન
કલર 30,000નો અમારે કલર બતાવજો તો રે.
પણ કલર પેલો પ્રિન્ટેડ કલર છે, વોટરપ્રૂફ કલર આવતો હોય છે.
આમ ધૂળ કલર હોય પ્રિન્ટેડ, આમ અડો તો એ કલર ચોટે છે.
હું પેન્ટેડ એમના આમ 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 કરીને આમ આમ કરીને જતા રહ્યા.
એ તો તાજો તો ચોટ જ કહો
જો તા હવારોનો કરેલો છે, જો તાજો છે.
તે પાછું હુકામ તો ટાઈમ લાગે, કોઈ એમનો કોઈ એક ઝટકે ના હુકાઈ જાય.
તાન
તમે ઉપરાણ કરજો હેડો.
હા રડો કરો તમે બે જણા
લેડો તો જજો.
જો ને કે આયા ઓટો બહેરાનો
કરો કરો બે જણા કરો.
હા, આપણે વ્યવસ્થિત કારીગર લાવીએ અને આ બધું ફેરથી પેલું એ બધું કરાવી દઈએ.
થાય હમણાં. ભલે હું દારૂ પીતો પણ બધું હરખું કરાવીએ. આ ગલબોજી રે એ પૈસા ખવો જ છે હમણાં.
હા, એ જ ને. તાર મને પા કે તો તને તો પૈસા હાલ તો જોર આવે.
ના ના, એક કામ કરીએ, બીજો એક કારીગર છે ગોમમાં, એને વાત કરું હું, એટલે એનો કારીગર બોલાવશે હરખા અને કરાવી દઈએ કમ્પ્લીટ.
હો. હમ. હા, એ જ ને.
ભલે 30,000ના 50,000 થાય પણ હરખો કલર કરાવો.
તારે અત્યારે તાર 9-9 વાગે હજી કલર કરવું શ્યાલ લાવવું પડે.
9 વાગે કલર કરી દેવાનો.
અને આવા બટકો લઈ લઈને આવેલા પા.
જેના છોકરાને ચડાવ્યો વધારે બાકી એક તો નહીં.
તાણ આ ચોકથી ઉછીનો લાવ્યો તું.
આખા બધા થોભલા બગાડે.
એ જ ને.
આ કલર કેવો કરીને મેલ્યો છે, હોય શરમ નહીં આવતી હોય.
બીજું
આ પતરું ને બતરું બધું અડાડી દીધું, બધું કલર કલર કઈને આવ્યું.
રમણ ભમણ આ ગલબા, આ ગલબાન તું જો આજ નહીં કાલે મને પીવા દે દારૂ, પછી ગલબાને વલા લાવજો ખાલી.
લે જે નું અમુક કોઈ કેવું નહીં.
હવે હવે તો શું થાય ને તો આખા ગામમાં તો આવું થશે કે ગલબાએ કલરનો કંપાઉન્ડ બોલાવી તું, એમાં ખાતાજીએ ગલબાને પાડી દીધો.
હા રેડ. હા, ના એ જ ને, વાત સાચી છે.
તું જો ખાલી હવે.
એવું જ કેવું પડે તાને.
જય માતાજી.